દીકરીના શિક્ષણ વિશે સમજ આપી અને દીકરીના શિક્ષણની જરૂરિયાત સમજાવી, તો તેના મમ્મીને મારી વાત ગળે ઉતરી ગઈ. તો તેના મમ્મી દીકરી શર્મિષ્ઠાને શાળામાં મોકલવા માટે રાજી થઈ ગયા. બેટા, પહેલાં તું કેમ સ્કૂલમાં નહોતી આવતી?
મારા ભાઈ બહેને રમાડવાના હતા.
ગણિતમાં 20માંથી કેટલા માર્ક્સ આવ્યા?
18.
ચલો બેટા, સરખા ઉચ્ચારવાળા શબ્દો જો. રેડ, પછી બેટ, પછી મેટ, કેટ. આ શું કહેવાય? રાઇમિંગ વર્ડ કહેવાય. શું કહેવાય? શર્મિષ્ઠા બેટા, એ આ શું છે બેટા?
રેડ.
આ બેટ. શું? બેટ. પછી આ મેટ, આ કેટ. બાળકો સાથે ઓતપ્રોત રહી શિક્ષણ કાર્ય કરવાનો બહુ જ આનંદ હતો. તેવામાં ધોરણ 4માં અભ્યાસ કરતી શર્મિષ્ઠાબેન અમૃતભાઈ નામની છોકરીની ગેરહાજરી સતત મને ખલતી હતી. તેથી બીજા વિદ્યાર્થીઓ મારફત તેની માહિતી મેળવી અને ખૂબ રૂબરૂ મુલાકાત કરી અને મારા શાળાના ઉત્સાહી શિક્ષક એવા સંગીતાબેનને સાથે લઈ વાલી મુલાકાત કરી. તો વાલી મુલાકાત બાદ જાણવા મળ્યું કે એના મમ્મી પપ્પા ધંધા રોજગાર કામ અર્થે બહાર જતા, તેથી નાના ભાઈ બહેનને રાખવા માટે તેને ઘરે રાખતા હતા. તો મેં તેમના મમ્મી પપ્પાને બહુ શાંતિથી અને ચિંતિત શબ્દોમાં તેના મમ્મીને સમજાયા, તો દીકરીના શિક્ષણ વિશે સમજ આપી અને દીકરીના શિક્ષણની જરૂરિયાત સમજાવી, તો તેના મમ્મીને મારી વાત ગળે ઉતરી ગઈ. તો તેના મમ્મી દીકરી શર્મિષ્ઠાને શાળામાં મોકલવા માટે રાજી થઈ ગયા અને એ દીકરી આ શર્મિષ્ઠા. હવે આ દીકરીને ગણિતના ટેસ્ટમાં 20 ગુણમાંથી 17થી 18 ગુણ આવે છે. તો બેટા, આવે છે ને 17થી 18 ગુણ?
હા.
બેટા, પહેલાં તું કેમ સ્કૂલમાં નહોતી આવતી?
મારા ભાઈ બહેને રમવાના તરીકે.
તો હવે સ્કૂલમાં આવે છે, તને કેવું લાગે છે? ભણવામાં મજા આવે છે?
હા.
શું મજા આવે છે ભણવામાં?
રમવાની, લખવાની મજા આવે છે.
બેટા, તને શું શું આવડવા માંડ્યું?
ટેસ્ટ પાઠ.
ગણિતમાં 20માંથી કેટલા માર્ક્સ આવ્યા?
18.
આ રીતે આ શર્મિષ્ઠા બહુ હોશિયાર થઈ ગઈ અને એક સ્કૂલમાં ધોરણ 4માં એક સારા એવા ગણિતમાં માર્ક્સ લાવતી એક છોકરી થઈ ગઈ. આ છોકરી અનિયમિત હતી તે નિયમિત થઈ ગઈ. મને એવું લાગે છે કે આ મારા પ્રયત્નોથી નહીં પણ મારી સંસ્થા તાલીમ જ એવી આપે છે કે કેટલાય છોકરા છોકરીઓ અનિયમિતમાંથી નિયમિત થઈ ગયા છે.
અમારી શાળાની અંદર ખાંટ હિતેનભાઈ, જે KR Shroff foundation through છેલ્લા એક વર્ષથી અહીંયા ફરજ બજાવે છે અને એમનું કામ બહુ જ સરાહનીય છે. એમની એક જે નવતર પ્રયોગની અંદર જોઈએ તો એક શર્મિષ્ઠા નામની છોકરી ધોરણ 4ની અંદર અનિયમિત હતી, તો એનો વાલી સંપર્ક કરી ખૂબ જ આત્મીયતા કેળવી અને વાલી સાથે બહુ સારી એવી વાતચીત કરી અને બહુ સમજાવ્યા સારી રીતે, તો એ છોકરી આવતી થઈ અને આજે એનું પરિણામ સારું છે એમ. તો ખૂબ જ સરાહનીય કામ છે KR Shroff અને એમની ટીમનું. આજે જોઈએ તો બહુ સરસ કામ છે અને એના કારણે અમને બહુ ઘણી મદદરૂપ થઈ છે. અમે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.